Breaking news from Anand. આણંદની મીની સિવિલ હોસ્પિટલ આવી વિવાદમાં. મહિલા દર્દી સારવાર મેળવવા માટે એક કલાકથી વધારે સમય સુધી સિવિલ હોસ્પિટલ બહાર બાંકડા પર પડી રહેવું પડ્યું. મહિલાને પેટ ફૂલી ગયું હતું, શ્વાસ ચડતો હતી, સારવાર મેળવવા માટે તરસી ગયા મહિલા. ઇમરજન્સીના તબીબ દ્વારા વડોદરા લઈ જવાનું કહેવાયું, પણ કોઈ જાતની સારવાર ના આપી આવી કપરી હાલતમાં છોડી દેવામાં આવ્યા. મહિલાના પતિ એ ડોક્ટર પર આક્ષેપ કરતા કહ્યું કે ડોક્ટર એ એમને જણાવ્યું, વડોદરા તમારા ખર્ચે લઈ જાઓ, અહીંયાથી કોઈ સેવા કે મદદ નાય મળે. શું આણંદની મિની સિવિલ હોસ્પિટલમાં સામાન્ય બીમારીઓનું નિદાન નથી થઈ રહ્યું? શું દર્દીને અન્ય હોસ્પિટલ ખસેડવા માટે એમ્બ્યુલન્સ સેવા નથી પૂરી પડતા?
હિનેમાં મેસનભાઈ લાલસિંહ રેવલા, ગામ લીલા ઠાકોર. બૈરો મારો છે, બરોબર છે. એનો મતલબ બહાર પીડ્યું હતું. હું દવા કરાવવા આવ્યું, બરાબર. આ લોકો એવું કે દવા થાય નથી, તો તમે બરોડા જાઓ, બરાબર છે. તો બરોડાથી મને ના પડ્યું. અરે અહીંથી ના પડ્યું તો બરોડા તો તમારી દવા થાય, અહીંથી મારે કોઈ દવા થાય એવું નથી. તો મેં ગાડી માંગી તો ગાડી મને ના પાડી, તો મારે હિમંદરજી છે એવું કીધું.
કેમ ગાડી ના પાડી?
એ તો આવું ના પડી કે ગાડી તમે તમારા બહારથી જવું કીધું.
તમારી પત્નીનું નામ શું છે?
મારી પત્નીનું નામ બબલીબેન છે, બરાબર છે.
અને તમે કેટલી વાર અહીંયા આવ્યા?
હું અહીંયા બે વાર આવ્યું, એક વાર સારું થયું, બીજી વાર પછી સારું નહીં તો ના પડ્યું.
હા. તો શું બન્યું હતું? શું તમારા વાઈફને બહાર રાખ્યા હતા?
અત્યારે બહાર આવ્યું કે ના પડ્યું, હું બહાર છે, બરાબર છે. બહાર બાકડા પર પડી હતી, બરાબર. હું બહાર દવા લેવા ગયો હતો, દવા લઈને આવ્યો એટલે હું એ મને મળ્યા.
કેટલા કલાક બહાર વાંકડા ઉપર રાખવામાં આવ્યા?
અવારનો હું 10:30થી બહાર પીલો છું.
અને હવે શું કહે છે?
હવે ના પાડે છે.
કઈ હોસ્પિટલ છે?
પૂછેલો હવે પૂછેલો બરોડાની મને કીધું.
આ અત્યારે જે આવ્યા છો તમે એ કઈ હોસ્પિટલ?
આ સરકારી છે.